સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ચોર્યાસીના ભાદરવાવદી ચોથને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે દ્વાર ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પાઘને વિશે ધોળા પુષ્પના તોરા ઝૂકી રહ્યા હતા અને કંઠને વિશે ધોળા પુષ્પના હાર વિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી ને પરમહંસ દુકડ સરોદા લઈને પોતાની આગળ વિષ્ણુપદ ગાવતા હતા. તે સમયમાં શ્રીજી મહારાજ અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને વિરાજમાન હતા. પછી શ્રીજી મહારાજ એમ બોલ્યા છે, જેવું પ્રેમ લક્ષણા ભક્તિએ યુક્ત આ કીર્તનને વિશે હરિજનનું અંગ કહ્યું છે, એવું તો ઝીણાભાઈનું અંગ છે તથા પર્વતભાઈ અને મૂળજી એના પણ એવા અંગ હતા. માટે અમે અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને વિચારતા હતા અને બીજા પણ સત્સંગમાં એવા અંગવાળા હશે અને જેને પ્રેમલક્ષણા ભક્તિનું અંગ આવે તેને પંચ વિષયને વિશે પ્રીતિ ટળી જાય છે અને આત્મનિષ્ઠા રાખ્યા વિનાની જ રહે છે. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, નરસિંહ મહેતો તો સખી ભાવે શ્રી કૃષ્ણ ભગવાનને ભજતા ને કેટલાક નારદાદિક ભગવાનના ભક્ત છે તે તો દાસ ભાવે કરીને ભગવાનને ભજે છે. એ બે પ્રકારના ભક્તમાં કેની ભક્તિ શ્રેષ્ઠ જાણવી? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, નરસિંહ મહેતો, ગોપીઓ અને નારદ સનકાદિક એમની ભક્તિમાં બે પ્રકાર નથી, એ તો એક પ્રકાર જ છે. અને દેહ તો પુરુષનો અને સ્ત્રીનો બેય માયિક છે અને નાશવંત છે. અને ભજનનો કરનારો જે જીવાત્મા તે પુરુષ પણ નથી અને સ્ત્રી પણ નથી, એ તો સત્તા માત્ર ચૈતન્ય છે. તે દેહ મૂકીને ભગવાનના ધામમાં જાય છે ત્યારે જેવી ભગવાનની મરજી હોય તેવો તેનો આકાર બંધાય છે. અથવા એ
ત્યાં સખા ભાવ અને ગોપી ભાવ નથી. ભગવાનના ધામમાં જાય ત્યાં સખા ભાવ ને ગોપી ભાવ એવું નથી. પ્રેમ લક્ષણ મહારાજ બે બે ચાર લીટી આગળ વાંચો તો પ્રેમ લક્ષણા ભક્તિમાં પ્રેમ લક્ષણા ભક્તિ કોને કહેવી એવું.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે,
હમ નથી
જેવું પ્રેમ લક્ષણા ભક્તિએ યુક્ત આ કીર્તનને વિશે હરિજનનું અંગ કહ્યું છે એવું તો ઝીણાભાઈનું અંગ છે, તથા પર્વતભાઈ ને મૂળજી એના પણ એવા અંગ હતા. માટે અમે અંતર સન્મુખ દ્રષ્ટિ કરીને વિચારતા હતા અને બીજા પણ સત્સંગમાં એવા અંગવાળા હશે. અને જેને પ્રેમલક્ષણા ભક્તિનું અંગ આવે તેને પંચ વિષયને વિશે પ્રીતિ ટળી જાય છે અને આત્મનિષ્ઠા રાખ્યા
પ્રેમ લક્ષણ કોને કેવું? બહુ પ્રેમમાં ઘેલા થઈ જાય એમ ન કેવું. એમ મારે પ્રેમમાં ઘેલા થઈ જાય એટલે પ્રેમ લક્ષણા એવું ન કીધું. પ્રેમ લક્ષણા ભક્તિનું લક્ષણ હું
વિષયનો અભાવ થઈ જાય.
વિષયનો અભાવ થઈ જાય. ભગવાનમાં હેત કરતા કરતા બીજાનો જો બીજા વિષયનો જગતના વિષયનો અભાવ થઈ જાય તો એને પ્રેમ લક્ષણ હાચી. પ્રેમ તો બહુ કરે, પછી અમુકનો વિકારી થઈ જાય તો એ પ્રેમ લક્ષણ ભક્તિ નહીં. પોતે વિકારી થઈ જાય તો પ્રેમ લક્ષણ ભક્તિ નહીં. આ વચનામૃત ઘણું આટી ખોટી વાળું છે.
અને જેને પ્રેમ લક્ષણા ભક્તિનું અંગ આવે તેને પંચ વિષયને વિશે પ્રીતિ ટળી જાય છે.
એને વિકાર માત્ર જગતના સમી જાય. પ્રેમ લક્ષણ ભક્તિનું અંગ આવે તો વિકાર માત્ર સમી જાય. જગતમાં પ્રેમ લક્ષણ ભક્તિ આવે તો વિકાર માત્ર બધા આવે. એ સમજે કે આ પ્રેમ લક્ષણ કહેવાય, એવું સમજે કે આ પ્રેમ લક્ષણ કહેવાય. પણ મહારાજે કીધું કે વિકાર માત્ર ટળી જાય એ પ્રેમ લક્ષણ કહેવાય. પ્રેમ એનું નામ જ કહેવાય.
અને જેને પ્રેમ લક્ષણ ભક્તિનું અંગ આવે તેને પંચ વિષયને વિશે પ્રીતિ ટળી જાય છે અને આત્મનિષ્ઠા રાખ્યા વિનાની જ રહે છે.
પંચ વિષયમાં પ્રીતિ છે એ જ વિકાર માત્રનો આધાર છે. એ ટળી જાય એટલે એને વિકાર માત્ર ટળી જાય. પ્રેમ લક્ષણ ભક્તિનું અંગ ત્યારે આવ્યું કહેવાય, એવું મહારાજ કહેવું.
પંચ વિષયના વિકાર ટળી ગયા હોય કે ટળી ગયા હોય અને ભગવાનમાં એટલો બધો પ્રેમ દેખાતો ન હોય તો એને પ્રેમ.
તો પ્રેમ લક્ષણ ન કહેવાય. મહારાજે એની આ ડિફેક્ટ કીધી છે. યોગ સાધીને એને વિકાર માત્ર ટાળી નાખ્યા હોય તો એને પ્રેમ લક્ષણ ન કહેવાય. આ તો ભગવાનના પ્રેમે કરીને વિકાર ટાળી ગયા હોય, બીજા કઈ સાધનો ન કર્યા હોય. ભગવાનમાં થોડુંક હેત હોય ને આમ સાધન કરીને વિકાર ટાળી નાખ્યા હોય તો પ્રેમ લક્ષણ ન કહેવાય. ગોપીઓના વિકાર માત્ર ટળી ગયા હતા એ કેવળ ભગવાનમાં હેત કરીને ગયા, એ એક સાધન છે.
અને સાચી પ્રેમ લક્ષણા એને કહેવાય કે વિકાર માત્ર બીજેથી એને હેત તૂટવું જોઈએ. ભગવાનમાં હેત થાય તો જગતમાંથી હેત તૂટવું જોઈએ. જગતમાંથી હેત તૂટવું જોઈએ એટલે હું
પંચ વિષયમાંથી હતું.
વિકારમાંથી હેત તૂટવું જોઈએ. ભગવાનમાં હેત કરે તો એને પાછો વિકારે કરતો જાય તો ભગવાનમાં હેત નથી. જગત એટલે જગત નથી, જગત એટલે જગતના વિકાર છે. બાકી તો પ્રેમ લક્ષણા ભક્તિ વાળા હોય એને કઈ જગતના પદાર્થોથી જ ભગવાનની પૂજા કરે છે. ગોપીઓ ભગવાનની સેવા કરતી છે તો એ શેને શેનાથી કરતી છે? ખાવું પીવું આ તે ભગવાનને ઓફર કરીને જ કરે છે. તો જગત એ જગત નથી, જગતના વિકાર થાય એ જગત છે, સંસાર છે. એટલે જો વિકાર માત્ર ટળી જાય તો એને પ્રેમ લક્ષણ સાચી. ભગવાનમાં પ્રેમે કરતો જાય ને વિકાર ઉભા રહે જેમના તેમ, તો પ્રેમ લક્ષણા ભક્તિ નો કહેવાય. ખાલી વિકાર ટાળી નાખે અને ભગવાનમાં હેત ન હોય તો પ્રેમ લક્ષણા નહીં. પ્રેમ લક્ષણાનું કહેવાનું મારે એમ કે ભગવાનમાં વિકાર તો અનેક રીતે ટળે છે. સાધનો કરવાથી વિકાર ટળે, આ બધે યોગ ને એવું સાધે તો વિકાર ટળે, કર્મયોગ કરે તો વિકાર ટળે. પણ આ એમાં એ કઈ કરવાનો ગયો, એમ ખાલી ભગવાનમાં પ્રેમ એવો ભગવાનમાં જોડાઈ જાય તોય વિકાર ટળી જાય. અને ગોપીઓનું કહેવાનું એ છે, ગોપીઓને પ્રેમ લક્ષણા ભક્તિ હતી તો એ કર્મયોગ કરવા નહોતી ગઈ, એ યોગ સાધવા નહોતી ગઈ. અરે તો યોગ સાધવાથી અને કર્મ યોગ કરવાથી જેટલા વિકાર ટળે એના કરતા હાવ ટળી ગયા હતા. એ ગોપીઓના જેવા વિકાર ટળ્યા હતા એવા કોઈના ટળ્યા નથી.